નમસ્કાર ખેડૂત મિત્રો, Seva Khedut Ni YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Seva Khedut Ni YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઘંટડીનું બટન ઓન કરો, જેથી અમારા નવા વિડીયોઝ તમને મળતા રહે. ખેડૂત મિત્રો, આજે તારીખ છ જૂન બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું.